Music.
એ થતું કરી લે, બે ફરું છું તારી પેઢીને કરું છું, થતું કરી લેવાનું કરું છું તારી પેઢીને ખબર.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમો અંદર જે બર્થડે માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તે પ્રકારનું જુદા સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કર્યો આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલા તો આપણે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જોશો તો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો મિત્રો સૌથી પહેલા તમને જણાવી દઉં કે આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ કહ્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન તો જોવા મળી જ રહેશે. પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે ને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો હવે તમારે શું કહું છે, અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન બે પ્રોજેક્ટની લિંક આપેલ છે. તો બંને પ્રોજેક્ટની તમારે એલાઇટ મોશન ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો. તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલા તો જે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટ છે એને ઓપન કરવાનો છે. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશો તો તમને કંઈક આ રીતે ફોટો એડિટિંગનું પ્રોજેક્ટનું ઇન્ટરફેસ જોવા મળી જશે. તો મિત્રો સૌથી પહેલા તમને જણાવી દઉં કે જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. મેં ડિસ્ક્રિપ્શન મારો મોબાઈલ નંબર આપેલો છે, તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તો મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે, તો જેને પણ એડિટિંગ કરાવવું છે તે મેસેજ કરી શકે છે. તો હવે આપણે શું કરશું, સૌથી પહેલાં તમારા નીચે +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શનમાં જવું છે અને અહીંથી તમારે જોઈ શકો છો આ ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો આ ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડર કમ્પ્લીટ આવી જશે. પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમે જુઓ તમને બધું મટીરિયલ છે તે જોવા મળી જશે. તો અહીંયા મેં તમને એક બેકગ્રાઉન્ડ આપેલ છે તેને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને -90 ડિગ્રી રોટેટ કરી દઈશું. પછી તમારા બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. ફૂલ સ્ક્રીન કર્યા પછી નીચે ઇફેક્ટ ઓપ્શન છે એના પર ક્લિક કરી એડ ઇફેક્ટમાં જવાનું છે.
બ્લર ઓપ્શનમાં જઈએ, અહીંથી તમારે ગોસિયન બ્લરવાળી ઇફેક્ટ છે ને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી બેકગ્રાઉન્ડને સૌથી નીચે તમારે અહીંયા લાવી દેવાનું છે કંઈક આ રીતે, બરોબર. પછી આપણે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા જશું અને અહીંયા તમને એક બીજો કંઈક આ રીતે બેકગ્રાઉન્ડ જોવા મળશે, તો એને પણ એડ કરવાનું છે. મોટર્સના ઓપ્શન જવાનું છે, રોટેટ સબ્જી અને -90 ડિગ્રી રોટેટ કરી દઈશું કંઈક આ રીતે તમે જોઈ શકો છો. પછી તમારે શું કરવાનું છે, બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટી જવાનું છે, લાઇટ ઓફ છે એને આપણે સ્ક્રીન કરી દઈશું કંઈક આ રીતે થઈ જશે. અથવા તમારે શું કરવાનું છે, આની અંદર આપણે એક ઇફેક્ટ લગાવવાનું છે, તો ઇફેક્ટ લગાવવા માટે તમારે શું કરવાનું છે, અહીંથી તમારે આવી જવાનું છે, ઇફેક્ટ ના લગાવ્યું તો તમારે આવી જવાનું છે કલર ઓપ્શનની અંદર, તમે જોઈ શકો છો. અને એ તમારે લુમિનસ કરી લેવાનું છે. લુમિનસ કર્યા પછી બેકગ્રાઉન્ડ છે ને સૌથી પહેલાં પીએનજી તમારે સૌથી નીચે અહીંયા બેકગ્રાઉન્ડની ઉપર સેટ કરવાનું છે. બેકગ્રાઉન્ડની ઉપર સેટ કર્યા પછી તમારે શું કરવાનું છે, આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે બેકગ્રાઉન્ડની ઉપર રાખવાની છે લેયરને, અને જે આપણે લેયર હતી એના પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટી જવાનું છે અને એની ઓપેસિટી છે આપણે અહીંથી કરી દઈશું 40, બરાબર. એટલે કંઈક બેકગ્રાઉન્ડ અંદર કંઈક આ રીતે આપણી લાઇટવાળી ઇફેક્ટ એટલે કે જે બ્લર્સવાળી ઇફેક્ટ હતી એ લાગી જશે. પછી આપણે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા જશું અને અહીંયા તમે જેનો પર વિડીયો બનાવતા, તમે તમારો વિડીયો બનાવતા, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા, જેનો પર તમે વિડીયો બનાવતા એને તમારા ફોટો લઈ લેવાનો છે. તો આપણે અહીંયા જોઈશું આ અનિલભાઈનો ફોટો છે એને લઈ લઈશું. મોટાસના ઓપ્શન જશું, રોટેટ સબ્જી અને -90 ડિગ્રી રોટેટ કરી દઈશું. ત્રીજાના સાઈઝ અને સાઈઝ સૌથી પહેલાં થોડીક વધારે દઈશું અને પછી તમારા ફોટાને છે તે કંઈક આ રીતે અહીંયા સેટ કરી દેવાનું છે, બરાબર. તો તમારે રીતે તમે ફોટો છે તે સેટ કરી શકો છો. તો આ રીતે આપણે અહીંયા ફોટો છે તે સેટ કરી લીધો છે. ફોટો સેટ કર્યા પછી ફોટા પર ક્લિક કરી ઇફેક્ટ જવાનું છે, એડ પર ક્લિક કરી અહીંથી તમારે નીચે આવી જવાનું છે, માર્ક્સ એન્ડ કીવાળા ઓપ્શનની અંદર વાઇપ વાળી ઇફેક્ટ છે એને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. પછી તમારે એનો એંગલ 90 ડિગ્રી કરી દેવાનો છે, હેધરને કરી દઈશું 30 અને જે એન્ડ છે એને આપણે ઓછો કરશું એટલે નીચેથી આપણો ફોટો ઇરેઝ થઈ જશે, બરાબર. કંઈક આ રીતે ફોટો ઇરેઝ થઈ જશે. પછી તમારે થ્રી ડોટમાં જઈ એના ઇફેક્ટને કોપી કરી દેવાનું છે અને આ ફોટો છે નીચે સ્ક્રોલ કરી તમારે આ રીતે અહીંયા સેટ કરી દેવાનું છે. જો આ સર્કલ છે એની ઉપર સેટ કરશું એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. ફરીથી આપણે +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને મેં તમને એક લાઇટવાળી ઇફેક્ટ આપી છે અને એડ કરવાનું છે. બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવાનું છે, લાઇટ ઓફ જઈ અને આપણે અહીંયા સ્ક્રીન કરશું અને પછી એની સાઇઝ આપણે થોડીક વધારી આ ફોટાની ઉપર કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે. આ રીતે સેટ કર્યા પછી આ લાઇટવાળી ઇફેક્ટ છે ને ફોટાની નીચે જે સર્કલ છે એની ઉપર સેટ કરશું એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. આટલું કામ થઈ જાય એટલે તમે ફરીથી શું કરવાનું છે, એના પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 18 તો નોટ કરી લેજો અને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે તમારે શું કરવાનું છે, ફરીથી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને તમારો જે પણ બીજો ફોટો એને તમારે એડ કરવાનો છે. મોટાસના ઓપ્શન જવું છે, ત્રીજા સાઇઝ અને સાઇઝ તમારે સદુલા ઓછી કરી અને તમારે રોટેશન છે અને -90 ડિગ્રી રોટેટ કરી દઈશું. રોટેટ કર્યા પછી તમારો ફોટો છે ને તમે જો હજુ તમારે સાઇઝ થોડીક ઓછી કરવી પડશે અને ફોટાની બાજુમાં તમારે કંઈક આ રીતે સેટ કરવાનું છે, બરાબર. અહીંયા તમે જો આપણે એક્સ્ટ્રા ફોટો છે તો અહીંયા સેટ કરશો, જો તમે સેટ ના કરો તો પણ ચાલે અને તમારે સેટ કરવો હોય તો તમે કરી શકો છો, બરાબર. તો આપણે અહીંયા સેટ કરેલો હતો એટલા માટે હું તમને સેટ કરીને બતાવું છું, બાકી ના કરો તો પણ ચાલે. તો આ રીતે ફોટો સેટ કરી લેવાનો છે. પછી તમારા ફોટા પર ક્લિક કરી ઇફેક્ટ જવાનું છે અને આપણે ઇફેક્ટ જે કોપી કરી દઈએ એને આપણે થ્રી ડોટ પર ક્લિક કરીને પેસ્ટ કરી દઈશું. પછી તમારે એન્ડ વાળા સુધી એની એન્ડ છે તો ઓછો કરશો એટલે નીચેથી ફોટો ઇરેઝ થઈ જશે. પછી આપણે જે નીચે લાઇટવાળી ઇફેક્ટ લગાવી છે એના પર ક્લિક કરી લેયર વાળા સુધી અને ડુપ્લિકેટ લેયર કરી દઈશું અને આ લેયરને ઉપર લાવી દઈશું. પછી તમારા લેયર ઉપર ક્લિક કરી મોટર્સના ઓપ્શન છે ત્રીજા સાઇઝ અને સાઇઝ સૌથી ઓછી કરશું અને પછી તમારે શું કરવાનું છે, આને જોશું બંને ફોટાની ઉપર લેયરને લાવી દેવાનું છે. જે લાઇટવાળી ઇફેક્ટ છે એને બંને લેયર ફોટાની ઉપર સેટ કરશું અને કંઈક આ રીતે આપણે લાઇટવાળી ઇફેક્ટ અહીંયા લગાવી દેવાની છે, બરાબર. તો સાઇઝ તમારે થોડીક ઓછી કરી લેવાની છે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. પછી આપણે શું કરશું, હવે તમારે જોઈ શકો છો અહીંયા તમને એક અહીંયા ગ્રુપ જોવા મળશે, ગ્રુપ 1 કરીને, તો એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવું છે. અહીંયા ગ્રુપ એકમાં થોડી લેયર જોવા મળશે, તો એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવું છે. તો અહીંયા તમારે શું કરવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને તમારો જે પણ ફોટો હોય તમારા ફોટાને લઈ લેવાનો છે. ફોટાને નીચે લાવી દેવાનું છે. ફોટા પર ક્લિક કરી મોટર્સના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને -90 ડિગ્રી રોટેટ કરશું અને પછી તમારો ફોટો છે આની અંદર તમારે સેટ કરી લેવાનો છે તમારી રીતે અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે સેટ કરી લેવાનું છે. તો આ રીતે આપણે તમારો ફોટો સેટ કરી બહાર નીકળી જવાનું છે. તો ફરીથી તમે બહાર નીકળી જશો એટલે આપણે ફોટો ફ્રેમ છે એની અંદર તમારો ફોટો અહીંયા કમ્પ્લીટ લાગી જશે. પછી તમારે શું કરવાનું છે, ફરીથી ઉપર તમને ગ્રુપ 2 વાળી એક લેયર જોવા મળશે, તો એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. તો અહીંયા પર તમને ગ્રુપ એક માર્ક્સવાળી 3 લેયર જોવા મળશે. તો 3 લેયર અંદર તમારા ફોટા એડ કરવાનું છે. તો ફોટા કઈ રીતે એડ કરશું, જે પહેલાંની ગ્રુપ એક માર્ક્સવાળી લેયર છે તો એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. જે પણ તમારો ફોટો એને તમારે આ રીતે લઈ લેવાનો છે અને ફોટાને અહીંયા તમારે સેટ કરી દેવાનું છે, બરાબર. તો આ રીતે તમારા ફોટાને છે સાઈઝ વધારે ઓછી કરી તમે સેટ કરી લેવાનું છે. પછી નીચે જે બે લેયર છે 2 અને 3 નંબરની, તો એમાં આવી જવાનું છે. અહીંયા પણ તમારો જે પણ ફોટો એને લઈ લેવાનો છે, બરાબર. તો જે બીજા નંબરની અને ત્રીજા નંબરની ઇફેક્ટ હતી, સોરી મિત્રો, જે લેયર હતી એને તમારા ફોટાને થોડા ક્રોસમાં સેટ કરવાના રહેશે. તો ફોટા કઈ રીતે સેટ કરવાનો છે તમે સૌથી પહેલાં જોઈ લો, બરાબર. તો અહીંયા તમે જો ફોટો આપણે બાજુમાં કટ ના થાય એ રીતે તમારે સરખી રીતે ફેસ દેખાય એ રીતે તમારે સાઈઝ વધારે ઓછી કરીને આ રીતે સેટ કરી લેવાનો છે. તો ત્રીજા લેયરમાં આવીએ, અહીંયા પણ આપણે સેમ એ જ રીતે આ ફોટો છે એને સેટ કરશું.
અહીંયા તમે જોઈ શકો છો. જો મિત્રો તમને ફોટો એડ કરતા ના ફાવે તો તમને કંઈ પ્રોબ્લેમ આવે તો વિડીયો થોડુંક પાછું કરીને ત્યાંથી જોઈ લેજો, તમને ખબર પડી જશે. હું તમને એ જો કમ્પ્લીટ શીખવાડી દઉં છું. જો ખબર ના પડે તો ત્યાંથી જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો હવે તમારે શું કરવાનું છે, હવે અહીંયા તમે જોઈ શકો છો અહીંયા તમને કાર્તિક પીએનજી જો મળશે તેને એડ કરવાનું છે. બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ જઈને આપણે લાઇનર ડોઝ કરી દઈશું. પછી તમારે શું કરવાનું છે, મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને મને 90 ડિગ્રી રોટેટ કરી દેવાનું છે અને આને તમારે અહીંયા સેટ કરી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કંઈક આ રીતે તમારે સેટ કરી દેવાનું છે. સેટ કર્યા પછી આને સૌથી નીચે સેટ કરી દેવાનું છે. આપણે જે બે બેકગ્રાઉન્ડ હતા એની ઉપર સેટ કરશો એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. આટલું કામ થઈ જાય એટલે તમે જોઈ શકો છો આપણો ફોટો છે એ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. તો અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમારે ઉપર સેવ પર ક્લિક કરવાનું છે અને અહીંથી તમે કરંટ ફ્રેમ પેજ પર ક્લિક કરશો તમારો ફોટો અહીંયા કમ્પ્લીટ સેવ થઈ જશે. તો એ થોડુંક લોડિંગ લેશે, થોડીક રાહ જોઈ લો, ત્યારબાદ આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ બની જશે. તો અહીંયા લોડિંગ લેશે તો થોડીક રાહ જોઈ લેવાની છે, બરાબર. જો તમારે નેટવર્ક સ્પીડ કમ્પ્લીટ હશે તો જલ્દીથી થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો ફોટો છે તે કમ્પ્લીટ બની ગયો છે. તો ફોટો તમારો બની જાય એટલે તમારે સેવ પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે. અને હવે આવી જશે સીધું ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે. તમારે જે પણ આપણે ફોટો ત્યારે સેવ કરો તો ફોટાને આપણે અહીંયા એડ કરવાનો છે. તો આ ફોટાની અંદર આપણે કલર ગ્રેડિંગ કરવું છે. જો તમારે કલર ગ્રેડિંગ કરવું હોય તો અથવા કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તો મને વોટ્સએપ પર મેસેજ કરી શકો છો. અને મિત્રો કલર ગ્રેડિંગ પ્રેસેટ જેને પણ જોઈતું હોય એને મળી રહેશે, પણ એનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ પર કહેવામાં આવશે. ફ્રીમાં કોઈને કલર ગ્રેડિંગ પ્રેસેટ અથવા કલર ગ્રેડિંગ કરી દેવામાં આવશે નહીં. તો જેને પણ પ્રેસેટ જોઈતું હોય એ મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે આ ફોટા નીચે સોંગની ઉપર સેટ કરી અને લેન્થ આપણે સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. અને પછી ફરીથી આવી જઈશું સ્ટાર્ટિંગમાં, +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને મેં આ રીતે ટેક્સ્ટ પેજ બનાવ્યું છે. તમે જોશો અહીંયા બનાવ્યું છે આપણે બ્રધર હેપી બર્થડે કરીને આપણે બનાવ્યું છે. તમે જો મોડિફાઈડ કરીને અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા તમે ધ્યાનથી વાંચશો એટલે તમને ખબર પડી જશે આપણે ટેક્સ્ટ પેજ કઈ રીતે બનાવ્યું છે, બરોબર. તમે જોશો એક ટેક્સ્ટથી આપણે ડબલ નામ બનાવ્યું છે, એ રીતે આપણે પીએનજી બનાવ્યું છે. તો એને આપણે અહીંયા સેટ કરશું અને પીએનજીને પણ આપણે નીચે લાવી દઈશું કોઈક આ રીતે પોસ્ટરની ઉપર, અને આની પણ લેન્થ આપણે સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. પછી આપણે શું કરશું, નીચે અહીંયા તમે જોઈ શકો છો આપણે નામ લખેલું છે અનિલ ડાર્લિંગ. તો જેનું પણ તમારું નામ હોય તમારું નામ અહીંયા લખી લેવાનું છે. પછી આપણે ઉપર લખેલું છે 28 નવેમ્બર, જે પણ તમારી તારીખ હોય તમે ઉપર લખી શકો છો, ના લખો તો પણ ચાલે, એનું આઈ બટન અહીંથી તમે બંધ ચાલુ કરી શકો છો. પછી તમારે શું કરવાનું છે, અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો તમારા પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 98, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો, લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો, સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે તમારે શું કરવાનું છે, હવે તમે અહીં જો પીએનજી ફોટો લાગી ગયો છે, તો હવે તમે ફરીથી પ્લસ 9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને મેં તમને આ રીતે બ્લેક વિડીયો આપેલ છે તેને એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવું છે, રોટેટ સમજી અને -90 ડિગ્રી રોટેટ કરશું. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવું છે. બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવું છે, લાઇટર જોઈને આપણે કલર ડોઝ અથવા લાઇનર ડોઝ કરી દઈશું એટલે કે આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. તો વિડીયો પર ક્લિક કરી લેયર ઓપ્શન જઈ અને કોપી કરશું અને આવી જશું આ વિડીયોની લાસ્ટમાં. તમે જોશો વિડીયો લાસ્ટ સુધી નથી આવ્યો, તો આપણે વિડીયોની લાસ્ટમાં આવી જશું. કંઈક આ રીતે અહીંયા તમે જોઈ શકો છો. પછી તમારે અહીંથી લેયર ઓપ્શન જઈને પેસ્ટ લેયર કરી દેવાનું છે, એટલે લેયર આપણે લાસ્ટ સુધી કમ્પ્લીટ આવી જશે અને એક્સ્ટ્રા લેયરને અહીંથી કટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય, તમારે જે બ્લરવાળી ઇફેક્ટ છે બંને લેયરને તમારે ઉપર લાવી દેવાનું છે અને બંનેના આઇટમ બંધ હશે તેને ચાલુ કરી દેવાનું છે. નીચે જે રેટિંગવાળી લેયર છે એનું પણ આઇટમ બંધ હશે તેને ચાલુ કરી દેવાનું છે, એટલે સિમ્પલવાળી ઇફેક્ટ પણ લાગી જશે. તો હવે આપણે અહીંયા વિડીયો છે એ કમ્પ્લીટ બની ગયો છે, પણ વિડીયો અંદર ઇફેક્ટો લગાવવાની છે. તો ઇફેક્ટો લગાવવા માટે તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોશો તમને એક બીટમાર્ક જોવા મળશે 1.26 સેકન્ડે, તો ત્યાં આવી જવાનું છે અને નીચે તમને ઇફેક્ટ ગ્રુપ જોવા મળશે, તો એના પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે અને સૌથી લાસ્ટમાં અનગ્રુપ પર ક્લિક કરશો તમારો ગ્રુપ એ અનગ્રુપ થઈ જશે અને આપણે વિડીયો અંદર જે પણ ઇફેક્ટ લગાવી છે બધી ઇફેક્ટો કમ્પ્લીટ લાગી જશે અને આપણો વિડીયો પણ એ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. તો મિત્રો આ રીતે આપણો વિડીયો કમ્પ્લીટ બની ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરાબર મિત્રો. તો સૌથી તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો ડેમો જોઈ લો.
થતું કહી લેવાનું હોય નજર ઓમે.
તો જોઈ શકો છો આ રીતે આપણું જોરદાર હેપી બર્થડેનું સ્ટેટસ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો હવે તમે ઉપર સેવન્સ પર ક્લિક કરી અહીંથી તમે આરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયોની ક્વોલિટી જે રાખો એ રાખી શકો છો અને નીચે એક્સપ્રેસ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરતો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા એડિંગ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.